એણે વળી નાળિયેરના આમ ટુકડા કરી, બે ત્રણ નાળિયેર હતા, ટુકડા કરી નાના નાના નાના, અને પછી એમાં પાછી ઓલી મિશ્રી ખડી હાકર એ ભેળવી. અને પછી ઓલો સેવક હતો ને, એણે બાપુની પાસે થાળી લઈને ગયો, બાપુ પ્રસાદ. એટલે બાપુએ પ્રસાદ લીધો અને પછી કે જા ભાઈ શ્રીને દઈ. તો સેવક થાળી લઈને આવ્યો, મારે ઉતારે, મારે હજી માળા ચાલતી હતી. એટલે મેં એ કે ભાઈ શ્રી પ્રસાદ બાપુએ મોકલ્યો. એટલે મેં આમ ઈશારો કર્યો કે માળા પૂરી કરી લઉં પછી લઉં, બસ. તે પાછળ બેઠો, બેઠા બેઠા એને બીજી કોઈ પ્રવૃત્તિ નહોતી, તેને એમ થયું કે નવરા નવરા હું બેહું, એટલે એણે ખાવાનું ચાલુ કર્યું એમાંથી કે હું તો હું અહીં બેઠો બેઠો માળા કરું, મારે ત્રણ માળા કરવાની હતી તો મારે વાર લાગી જરાક, અને એણે એનું કામ ચાલુ રાખ્યું. ત્રણ માળા પૂરી કરીને પછી હું ઉઠ્યો ને એટલે મેં કીધું લ્યો લાવો પ્રસાદ. તો મને કે લે, એ તો હું ખાઈ ગયો, થાળી સાફ કરી ગયો. તો એ માણસે પાછો નોટકો ખાઈ ગયો એ. મેં કીધું એવું થયું? મને કે માફ કરજો, તો મને તો કઈ ખબર ન પડી ને, હું તો મને એમ કે તમે માળા કરો છો તો હું ક્યાંક કામ કરું, તે હું ખાઈ ગયો. કાંઈ વાંધો નહીં, કાંઈ. પછી મને કે બાપુને નહીં કહેતા, બાપુને નહીં કહેતા, નહીં તો મારું આવી બનશે. અરે મેં કીધું કાંઈ વાંધો નહીં, તું તારે નાળિયેર પચાય, જય હનુમાન. પ્રસાદ જે વહેંચે એને પહેલા બધાને વહેંચવાનો છે, છેલ્લે પોતે, અને છેલ્લે લે ને પોતે જે વધે એ છેલ્લે, એનું નામ મહાપ્રસાદ.